આ નંબર વન મશીન કહેવામાં આવે છે લોટ બાંધવા માટે. હવે તમે લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની જે નવસો ને સુડતાલીસમી કથા જે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે બેસેલી છે, તો એમાં આજના આ વિડીયોમાં આપણે જાણવાનું છે રસોડાની સંપૂર્ણ માહિતી. આજે આ રસોડામાં શું શું પ્રસાદીમાં બનવાનું છે, કેટલા લોકોની પ્રસાદી બનવાની છે, કઈ રીતે બને છે, એ બધું હું સ્ટેપ બાય સ્ટેપ તમને આ વિડીયોના માધ્યમથી જણાવીશ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, રસોડામાં સૌથી પહેલાં આપણે દર્શન કરશું અહીંયા જે મંદિર છે ત્યાં. તમે જોઈ શકો છો અત્યારે બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગયેલી છે અને થાળ પણ ધરી દેવામાં આવેલા છે અને પ્રસાદ ભવન થોડીક જ વારમાં શરૂ થઈ જવાનું છે. તો મિત્રો, આપણે સૌથી પહેલાં જોઈશું કે લાઈવ જે ગરમા ગરમ ગોટા જે આજની પ્રસાદીમાં બની રહ્યા છે, જે તમને હું બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો આટલો સ્ટોક કરી નાખવામાં આવેલો છે અને બે તાવા મૂકવામાં આવેલા છે જે આજ રાત્રિનું પ્રસાદીમાં બની રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે ડોયો બનાવેલો હોય છે જે મેથીના ભજીયાનો, એ ડોયો આ રીતે આમ ભજીયા બનાવવામાં આવે છે લાઈવ ગરમા ગરમ, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજની પ્રસાદીમાં ગોટાની સાથે સાથે મરચાના ભજીયા છે. તો મિત્રો, આજે કિશોરભાઈ જે અહીંયા રસોડાની સંચાલન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો એ પણ સારી એવી સેવા આપે છે. જુઓ તમે, ગોટા એ ગરમા ગરમ બનાવી રહ્યા છે. હવે આગળ ઘાણ કાઢવાના છે. જુઓ તો મિત્રો, આ કિશોરભાઈની સેવા તમે જુઓ, રસોડામાં ગોટા જે અત્યારે હાલ કાઢી રહ્યા છે.
સરસ એવી સેવા આપી રહ્યા છે.
આપણે અહીંની સંપૂર્ણ માહિતી એમની પાસેથી લેવાની છે. લોટ બાંધેલો છે, હવે એને મસ્ત ગ્રેવી બનાવવા માટે તમે જોઈ શકો છો આ મશીનમાં ઓરવામાં આવે છે અને પછી મસ્ત ગ્રેવી બની જશે આશી હાવ. જો મિત્રો, આવી રીતે.
જે આ લોટમાં ખાંગડી હોય ને એને એકદમ ઝીણી ભૂકો કરીને મસ્ત ગ્રેવી બનાવી નાખે છે આ મશીન. તો મિત્રો, આ તમે જોઈ શકો છો મરચાં છે, આખા મરચાંના ભજીયા બનાવવાના છે, જે ગોટા અને ભજીયા આજમાં પ્રસાદીમાં છે. આજની પ્રસાદીમાં મીઠાઈમાં તમે જોઈ શકો છો ફાડા લાપસી છે, જે આજની પ્રસાદીમાં અત્યારે અડધી કલાકની અંદર કાઉન્ટર શરૂ કરી દેવામાં આવે છે, એટલે કાઉન્ટર સુધી પ્રસાદી પહોંચાડવામાં આવી રહી છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, આ ગરમા ગરમ ફાડા લાપસી બનાવવામાં આવેલી છે. તો મિત્રો, આ જે ફાડા લાપસી છે જે ચોખા ઘીમાં કાજુ બદામ નાખી અને બનાવવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, આજની પ્રસાદીમાં બે શાક રાખવામાં આવેલા છે, જે તમે જોઈ શકો છો. આ છે રીંગણા બટાકાનું શાક, જે તમે જોઈ શકો છો. અત્યારમાં હાલમાં કાઉન્ટર શરૂ કરવાના છે, એટલા માટે આ અડધી કલાક આગું જે સ્ટોક કરવામાં આવે છે કાઉન્ટર ઉપર, તો અત્યારે એની તૈયારી ચાલી રહી છે, જે તમે જોઈ શકો છો. જે આવી રીતે આ કેનમાં ભરી અને પ્રસાદ ભવનમાં લઈ જવામાં આવે છે, કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવે છે. તો મિત્રો, આજની જે બીજી સબ્જી છે, શાક છે, એ છે કઠોળનું શાક. તમે જોઈ શકો છો, આ છે મગનું શાક. ખાંડ એડ કરીને અત્યારે હલાવવામાં આવી રહ્યું છે અને અત્યારે કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવશે, જે તમે જોઈ શકો છો. આ કેન ભરવામાં આવે છે, પછી અહીંથી પ્રસાદ ભવનમાં કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવશે મિત્રો. તો મિત્રો, આજની પ્રસાદીમાં જે શાકની સાથે રોટલી છે, બે શાક છે અને રોટલી છે, અને તમે જોઈ શકો છો લાઈવ રોટલી બની રહી છે, જે સાદુ રોટલી કહેવામાં આવે છે. મિત્રો, આ જે રોટલી બનાવવામાં આવે છે એનો લોટ બાંધવાનો મશીન છે, જે તમે જોઈ શકો છો.
એક નંબર વન.
આ નંબર વન મશીન કહેવામાં આવે છે લોટ બાંધવા માટે.
બરાબર.
અને એક મશીન આવડું આ છે, જે તમે જોઈ શકો છો, આ પણ લોટ બાંધવાનું જ મશીન છે. અને ત્યાર પછી આ લોટ બંધાઈ જાય પછી આવી રીતે અહીંયા સ્ટોક કરેલો છે, એ રીતનો સ્ટોક કરીને રોટલી બનાવવામાં આવે છે. આ લોટ બાંધ્યા પછી આવી રીતે અહીંયા ગુંડલા કરવામાં આવે છે, તેલ લગાડી અને લોટ લગાડી અને આવી રીતે ગુંડલા બનાવવામાં આવે છે. અને ત્યાર પછી આગળ તમે જોઈ શકો છો રોટલી વણવામાં આવે છે, એ પણ હું તમને બતાવું. તો મિત્રો, આ તમે જોઈ શકો છો લાઈવ ગરમા ગરમ રોટલી વણી અને આવી રીતે પકવવામાં આવે છે તાવા ઉપર. તો મિત્રો, આજે ગરમા ગરમ રોટલી બની જાય એ પછી આવી રીતે અહીંયા સ્ટોક કરવામાં આવે છે અને પછી કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવે છે આનું કટિંગ કરીને. અને હાલ અત્યારમાં તો કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવી ગઈ છે રોટલી અને સ્ટોક એટલો છે અને લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે.
તો મિત્રો, આજની પ્રસાદીમાં દાળ ભાત છે. તમે જોઈ શકો છો, આ છે દાળનો મોટો ટોપ. અત્યારમાં હાલમાં આ કેન ભરી ભરી લેવામાં આવેલા છે જે પ્રસાદ ભવન સુધી પહોંચાડવા માટે. અને તમે જોઈ શકો છો, આ મોટા ટોપમાં દાળ બનાવવામાં આવેલી છે, જે દાળ ભાતની દાળ ભાત છે. તમે જોઈ શકો છો, અહીંયા ત્રણ તવાનો સ્ટોક કરવામાં આવેલો હતો. હાલમાં આ સ્ટોક કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવેલો છે અને સાલુમાં ગરમા ગરમ લાઈવ ભાત નીકળી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. ગરમા ગરમ અત્યારે આગળ થોડીક જ વારમાં કાઢવામાં આવશે લાઈવ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ભાત કાઢી રહ્યા છે હાલમાં લાઈવ ગરમા ગરમ. તો મિત્રો, જો આ રીતે આમ સ્ટોક કરવામાં આવે છે અને ગરમા ગરમ કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવે છે ભાત.
રે રે ફરો ફરો હે.
તો મિત્રો, આજના જે આ સલાડમાં તમે જોઈ શકો છો, જે સલાડમાં કોબીનો જે સલાડ હોય છે એ બની રહ્યો છે અને એનું આ મશીન છે જે આ રીતે કટકી થઈ જાય છે. આ સંભારો જે આપણે કહેવામાં આવે છે ગુજરાતીમાં, તો સંભારો કોબીનો બની રહ્યો છે. તમે જોઈ શકો છો, આ મશીનમાં બનાવવામાં આવે છે. તો મિત્રો, આવી રીતે કોબીના કટિંગ કરી અને આવી રીતે અહીંથી ઓરવામાં આવે છે અને ત્યાર પછી તમે જોઈ શકો છો, અહીંથી આવું કટિંગ થઈ નીકળી જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો.
સడ్ડી બાર ઊભી કરો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે બકાલા સ્ટોર રૂમ. તમે જોઈ શકો છો, અહીંયા અત્યારે દૂધીનો આટલો સ્ટોક કરવામાં આવેલો છે, મરચાં, ટમેટા. આજનું બકાલું તો અત્યારે સુધારવામાં આવી નાખેલું છે અને શાક પણ બની ગયેલું છે અને તાજે તાજું રોજનું બકાલું લાવવામાં આવે છે. અને હાલમાં તમે અત્યારે જોઈ શકો છો, મરચાં કટિંગ થઈ રહ્યા છે, જે કોબીની સાથે સલાડમાં એડ કરવામાં આવે છે, સલાડ બનાવવામાં આવે છે ને એના મરચાં કટિંગ થઈ રહ્યા છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, આજે કોબીનું કટિંગ કરીને મશીનમાં પછી આ સંભારો બની રહ્યો છે, જે તમે જોઈ શકો છો. મરચાં એડ કરી દેવામાં આવેલા છે અને આ સંભારો બની રહ્યો છે. આ કોબી ને મરચાંનો સંભારો છે.
દેવા દિયા રે રે.
Loan loan.
આવતીકાલની પ્રસાદીમાં લાડવા છે, જેની તૈયારી આજથી શરૂ કરી દેવામાં આવે, જેથી કરીને કાલ લાડવા તૈયાર થઈ જાય બપોર સુધીમાં. તો આ અત્યારે એનું ઓયરમું બનાવી નાખવામાં આવેલું છે. આ બનાવવા માટે પહેલાં છે ને ગરમા ગરમ મુઠિયા તળવામાં આવે છે, ત્યાર પછી આ મશીનમાં એને ઓરવામાં આવે છે અને આમાંથી પછી આવી રીતે ઝીણો ભૂકો કરવામાં આવે છે અને પછી હવે આના કાલે લાડવા બનાવવામાં આવશે, જે ગરમા ગરમ લાઈવ કાલે લાડવા બનશે. અને આ મિત્રો, જે આ રસોડામાં જે કાંઈ વસ્તુ બની રહી છે એમાં જે મરી મસાલા વાપરવામાં આવે છે, આ વસાળે મોટું કાઉન્ટર મૂકવામાં આવેલું છે, ત્યાં મરી મસાલા બધા જ મૂકવામાં આવેલા હોય છે અને જ્યાં જરૂર પડે ત્યાં એટલા વાપરવામાં આવે છે અને વધારે પડતો સ્ટોક કોઠાર રૂમમાં હોય છે. તો મિત્રો, આજે આપણે રસોડા વિભાગમાં આવેલા છીએ અને રસોડામાં આપણી સાથે જોડાણેલા છે કિશોરભાઈ, જે રસોડાનું મેન સંચાલક સંભાળી રહ્યા છે. તો કિશોરભાઈ, તમે મને અહીંની માહિતી જણાવો થોડીક.
આજના અત્યારના ભોજનની વ્યવસ્થામાં આપણે પહેલાં તો રાખી છે ફાડા લાપસી, પછી ભજીયા છે, પછી બે જાતના શાક છે, એક કઠોળ છે અને એક લીલોતરી છે, અને દાળ ભાત ને રોટલી, છાશ અને સંભારો.
ફાડા લાગશે. હા હા હા
આટલી વસ્તુ અત્યારે આઠથી દસ હજાર માણસ માટેની આપણે અત્યારે વ્યવસ્થા કરી છે.
આઠથી દસ હજાર લોકોની પ્રસાદી બનાવવામાં આવે છે.
હા હા, આપ જોઈ રહ્યા છો આ બધું ભરાય છે, આ ભજીયા બને છે.
હા
આઠથી દસ હજાર ભક્તો ભોજન લઈ શકે એની વ્યવસ્થા આપણે અત્યારે કરી છે.
હા
પછી એમાંય કદાચ હજી બે હજાર અપ થાય તો એ યુદ્ધના ધોરણે, તાત્કાલિક યુદ્ધના ધોરણે અમારી પૂર્વ તૈયારી હોય જ છે.
તાત્કાલિક ધોરણે હોય જ છે.
હા, આ પૂજ્ય મોરારી બાપુની રામકથામાં રસોડા વિભાગની જવાબદારી અમને આ લોકોએ એટલા માટે સોંપી છે કે અમારી પાસે છે ને ત્રેપન વર્ષનો બહોળો અનુભવ છે.
ખૂબ સરસ. ત્રેપન વર્ષનો અનુભવ છે.
હા, કે પરિક્રમામાં અમારું ત્રણ જગ્યાએ અન્નક્ષેત્ર હોય છે.
હા,
આઈ શ્રી ખોડિયાર રાસ મંડળ અન્નક્ષેત્ર ચેરિટેબલ ટ્રસ્ટ Rajkot, એનું પેલો અન્નક્ષેત્ર અમારું હોય છે જેડા બાવાની મઢીએ, બીજું અન્નક્ષેત્ર અમારું હોય છે બોરદેવીની અંદર, ત્રીજું અમારું અન્નક્ષેત્ર હોય છે ભવનાથમાં.
Rajkot. હા હા
આ પાંચે પાંચ દિવસ ત્રણેય જગ્યાએ અમારું અન્નક્ષેત્ર હોય છે.
હમ
પછી એવી રીતે શિવરાત્રીમાં પાછું પાંચે પાંચ દિવસ અમારું અન્નક્ષેત્ર નીચે હોય છે ભવનાથની અંદર.
હમ ભવનાથ
આ અનુભવને લઈ અને આ જે કથાના આયોજકો છે એ લોકોએ રસોડાની જવાબદારી અમને સોંપી છે. તમારી પાસે બહોળો અનુભવ છે, કેમ પીરસવું, કેમ રસોઈ બનાવી, રસોઈનો બગાડ ન થાય, લોકો ભૂખા ન જાય, આ અમારી પાસે અનુભવ છે.
તમને સોંપવામાં
એટલે એના હિસાબે અમને આખા રસોડાનું સંચાલન અમને સોંપ્યું છે. અને આ સંચાલનની અંદર ત્રણ હજાર સ્વયંસેવકો છે
ત્રણ હજાર સ્વયંસેવકો કામ કરી રહ્યા છે, જે સેવા આપે છે,
કે રસોડા વિભાગ છે, પછી કાઉન્ટર વિભાગ છે, પછી મંડપની અંદર બેઠક વ્યવસ્થા છે, પાર્કિંગ છે, ચા પાણી છે, આવા કેટલાય જગ્યાઓ પર સ્વયંસેવકોને આપણે ખડે પગે રાખ્યા છે.
વિભાગો છે એમાં.
કથા સાંભળવા માટે અમે લોકોને ભારપૂર્વક અપીલ કરી છે કે તમે કથાનું શ્રવણ કરો અને અમારે ત્યાં પ્રસાદ લ્યો.
તો મિત્રો, કિશોરભાઈ આપણને ખૂબ સરસ માહિતી આપી છે અને આપણી સાથે જોડાણા એ બદલ આપણે કિશોરભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સિયારામ.
જય સિયારામ.
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ, આજે રસોડું ચાલી રહ્યું છે ધમધમતું, એમાં સ્ટોર રૂમમાં, જે કોઠા રૂમ કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીંયા આટલો સ્ટોક કરવામાં આવેલો છે બધો, જેમાં ઘી, ગોળ, તેલ અને લોટ અને દાળ સંપૂર્ણ અહીંયા સ્ટોક કરવામાં આવેલ છે. જે કાસું સીધું રાખવામાં આવે છે એ આ સ્ટોરની અંદર રાખવામાં આવેલ છે. તમે જોઈ શકો છો આ વિશાળ કોઠાર રૂમમાં આટલી વસ્તુ અહીંયા સ્ટોકમાં રાખવામાં આવે છે. તો મિત્રો, જે આ રસોડું ધમધમતું ચાલી રહ્યું છે પૂજ્ય મોરારી બાપુની કથામાં, તો આ આપણે અત્યારે આવેલા છીએ કોઠાર રૂમમાં. તો આ કોઠાર રૂમમાં કેટલો સ્ટોક છે, હું હું છે વસ્તુ, એ બધું આપણે જાણવાના છીએ. તો પહેલાં તમારું નામ જણાવશો મને?
જયંતિભાઈ પરસોત્તમભાઈ ભાલાળા, જેપી ભાલાળા.
તો આ જે કોઠાર રૂમ છે, બરોબર, એમાં કેટલી વસ્તુ રાખવામાં આવેલ છે અને કેટલો સ્ટોક કરવામાં આવેલો છે?
મેઇન તો તેલ, ગોળ, ઘી અને લોટ બધા અને દાળ.
હા હા
તેલ જોતું તો અત્યારે અઢીસો ડબ્બા તેલ આવ્યું, એમાંથી સો ડબ્બા વપરાઈ ગયા છે, પછી દોઢસો પડ્યા. આ છે બીજું તેલ આપણે, આ કપાસિયાનું તેલ છે, એ અઢીસો, તેમાંથી સો વપરાણા, જે દોઢસો પડ્યા છે.
હા પછી આ જે અત્યારે એટલા વપરાઈ ગયા છે અને સ્ટોકમાં એટલા પડ્યા છે, કદાચ મગાવવા પડે તો મગાવવામાં આવે છે?
યસ, સાડા સાતસો ડબ્બા ઘી તેલનો સ્ટોક મિનિમમ રાખવાનો છે, વપરાશે.
હા હા હા
અને ઘીનો બી પાંચસો ડબ્બા.
હા જરૂરિયાત પ્રમાણે મગાવવામાં આવે છે.
અને અત્યારે જરૂરિયાત પ્રમાણે મગાવીશ.
તો મિત્રો, આપણને ભાઈએ જણાવ્યા પ્રમાણે અહીંયા કોઠાર રૂમમાં જે જરૂર પડે એટલી વસ્તુ લાવવામાં આવે છે અને જો જરૂર પડે સાલુમાં તો સાલુમાં પણ મગાવવામાં આવે છે. જે તમે જોઈ શકો છો, આ જે રસોડામાં જે કાંઈ વાપરવામાં આવે છે બધી જ વસ્તુ એનો સ્ટોક કરવામાં આવેલો હોય છે અગાઉથી.
સામેની બાજુ મસાલા પડ્યા છે.
અને આ તમે જોઈ શકો છો મરી મસાલા મૂકવામાં આવેલા છે, આ બાજુ આ સ્ટોકમાં જ મૂકવામાં આવેલા છે.
આ બધા લોટ છે, ચણાનો લોટ છે, ઘઉંનો લોટ છે, સૂજીનો લોટ છે, અલગ અલગ બધા લોટ છે. અને વચ્ચેના ભાગમાં પીડ્યું બધી દાળ છે, ચણાની દાળ, મગની દાળ, અડદની દાળ, પછી તમારે તુવેર દાળ, એ બધો ત્યાં સ્ટોક છે.
આગળ
અત્યારે અમે બે દિવસનો સ્ટોક મગાવી છે, બે દિવસ પછી બાકીનું જે જરૂર પડે એટલે બે દિવસ બે દિવસનો સ્ટોક રાખીએ.
હા, બે દિવસનો ખાલી એ પ્રમાણે મગાવવાનો. ખૂબ સરસ.
આ અમારો મેઇન સ્ટોર છે.
હા,
અહીંથી અમારે બે જગ્યાએ, ત્રણ જગ્યાએ માલ જાય. એક તો વીવીઆઈપીમાં બને છે ત્યાં રસોડું, ત્યાં એક આવાસ યોજના છે, ત્યાં માણસો બધા અમારે જે બાપુના ભક્તો ચારથી પાંચ હજાર, એનું ત્યાં રસોડું જુદું છે સાંજ સવાર, તો એનો માલ ત્યાં જાય. એટલે અહીંથી બધો સ્ટોર ટૂંકમાં હોલસેલ માલ બધો અહીં આવે, અહીંથી અમે ડિસ્ટ્રીબ્યુટ ડિસ્ટ્રીબ્યુટ રસોડા ત્રણ છે, એક મેઇન રસોડું આ, પછી એક વીવીઆઈપી રસોડું, અને એક રસોડું ત્યાં અમારે આવાસમાં જે બાપુના ભક્ત, હા, બાપુના ભક્તોનો ઉતાર આવ્યો ત્યાં.
અહીંથી બધે ફાળવવામાં આવે છે રસોડે, જ્યાં ઉતારો આપેલા છે ત્યાં. ખૂબ સરસ. તો ભાઈ આપણને ખૂબ સારી માહિતી આપી છે અને આપણી સાથે જોડાણા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સિયારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો કોઠાર રૂમ છે અને આમાં જે ગ્લાસ ને ડીશું જે કાંઈ પ્લાસ્ટિકની વાપરવામાં આવે છે એનો આટલો સ્ટોક કરવામાં આવેલો છે. અને આ બાજુ તમે જોઈ શકો છો ડ્રાય ફ્રૂટ રાખવામાં આવેલું છે, જેમાં કાજુ, બદામ, દ્રાક્ષ જે પણ વસ્તુ મીઠાઈમાં વાપરવામાં આવે છે. તો મિત્રો, આજના જે આ વિડીયોમાં તમને જણાવ્યું છે જે આ રસોડાનું સંપૂર્ણ માહિતી, જે ધમધમતું રસોડું જે પૂજ્ય મોરારી બાપુની કથામાં ચાલી રહ્યું છે, એમાં જે આજની પ્રસાદી જે કંઈ બની રહી છે એ તમને મેં વિડીયોના માધ્યમથી જણાવી છે. અને આજની પ્રસાદી એ આઠથી દસ હજાર લોકોની પ્રસાદી બની રહી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. હવે આપણે મળીશું નવા વિડીયોમાં. જય સિયારામ, રાધે રાધે, જય માતાજી.